વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ નવનું ગુજરાતીનું વાર્ષિક પરીક્ષાનું પેપર, એ પણ બનાસકાંઠા શાળા વિકાસ સંકુલનું, એનું આપણે સોલ્યુશન કરીશું. તમને સંપૂર્ણ સોલ્યુશન કરાવીશું, તો પ્લીઝ વિડીયોને અંત સુધી જોજો. આવા યુઝફુલ વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી તમને નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે અને ધોરણ નવના તમારા મિત્રોને પણ શેર કરજો. તમારે આ પેપરમાં કેટલા માર્ક્સ આવશે એ જણાવજો આપણે કોમેન્ટ બોક્સમાં. ઓકે, તો આપણે પહેલાં વિભાગ એની વાત કરીશું. ગદ્ય વિભાગ છે, એમાં આપણે જોડકા જોડવાના છે. તો પહેલાં જો આપેલ છે આપણને કે લોહીની સગાઈ, તો એમાં કયા લેખક આવશે? તો એમાં આવશે મિત્રો ઈશ્વર પેટલીકર, મતલબ પહેલાંમાં ચોથો જવાબ થશે. સખી માર્કંડી, તો એના લેખક આવશે કાકા કાલેલકર. બોળો, તો એના આવશે ઝવેરચંદ મેઘાણી અને કુદરતી, તો એના આવશે લાભશંકર ઠાકર. ઓકે, આ જોડકા કમ્પ્લીટ સાચા હશે તમારે. પછી બીજા નંબરમાં આપણે પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપવાના છે કે મહારાજા સયાજીરાવમાં કઈ શક્તિ હતી? તો માણસ પારખી જવાની શક્તિ હતી. બીજો પ્રશ્ન છે, અરુણિમાએ કયો સંકલ્પ કર્યો હતો? તો કે પર્વતારોહણનો. પછી ત્રીજો પ્રશ્ન છે, નાની બાળકી પ્રાર્થના કરવા ગઈ ત્યારે સાથે શું લઈ ગઈ? તો આવશે જવાબ છત્રી. ઓલિમ્પિકમાં કઈ સ્પર્ધા રાખવાનું લેખક સૂચવે છે? તો મિત્રો એમાં આવશે કેળાની છાલ ફેંકવાની. પછી મોટા પ્રશ્નો છે. પછી વિભાગ બીમાં જુઓ તમે, આપણે પદ્ય વિભાગ છે ને એમાં આપણે એક એક વાક્યમાં જવાબ આપવાના છે. હાઇકુ કયા દેશનો સાહિત્ય પ્રકાર છે? તો મિત્રો આવશે જાપાન. પપ્પા હવે ફોન મૂકું કાવ્યના કવિનું નામ જણાવો, તો મનોહર ત્રિવેદી. પછી ત્રીજો છે, તેજમલ કાવ્યનો પ્રકાર જણાવો, તો લોકગીત આવશે. અને કૃષ્ણ સુદામાના ગુરુનું નામ શું હતું? તો મહર્ષિ સાંદીપની આવશે. ઓકે, પછી કાવ્ય પૂર્તિ છે તમારે અને નીચે આપણે આપેલું છે પ્રશ્નો. તો આપણે હવે જોઈશું, આપણે વ્યાકરણ વિભાગ જોઈશું. જે વિદ્યાર્થીઓને પેપર આપવાનું બાકી હોય એ સ્ક્રીનશોટ લઈ લેજો, પ્રશ્નો આ પહેલાં તૈયાર કરજો. તમારે સેમ પેપર નહીં આવે, પણ આ બનાસકાંઠા શાળા વિકાસ સંકુલનું પેપર છે. હવે વિભાગ સીમાં જુઓ મિત્રો, વ્યાકરણ વિભાગ જોઈશું. આપેલા શબ્દોની જોડણી સુધારીને લખો. તો જિંદગીમાં શું આવશે મિત્રો? જિંદગીમાં જે રસવાઈ છે એ આગળ આવશે. અને બીજું છે દૂરબીન, તો દૂરબીનમાં મિત્રો આવશે દને આવશે રસ્વ, આપણે દુર્ગાઓ આવશે દીર્ઘાઉ, અને બને આવશે દીર્ઘઈ. જે આ આ સાઈડ છે એવું પાછળની સાઈડ દીર્ઘઈ આવશે. પછી છે સંધિ છોડો અને સંધિ જોડો. તો હિમાલય, તો એની સંધિ શું થશે? તો હિમ વત્તા આલય આવશે. અને બીજી તમારે જોડવાની છે કે વાત પ્લસ આવરણ આપેલ છે, તો એનો જવાબ થાય મિત્રો વાતાવરણ. ઓકે, પછી આવેલ આપેલ છે કે જુઓ નીચે આપેલા તળપદા શબ્દોના શિષ્ટરૂપ લખો. તો નિમ, તો એનું થાય નિયમ, અને ગોલાપા, તો એનું થશે ગુલાબનું. ઓકે, પછી શબ્દનો સમાસ ઓળખવાનો છે. તો મહાત્મા, તો મહાત્મા આવશે મિત્રો કર્મધારય.
મહાત્મામાં આવશે મિત્રો કર્મધારય અને ચરણ સ્પર્શ તો એમાં આવશે મિત્રો તત્પુરુષ સમાસ. ઓકે, પાંચમો છે જુઓ કે આડંબર શબ્દનો સમાનાર્થી શબ્દ લખો તો એનો મિત્રો આવશે દંભ, એ આપેલો છે ને અ, એ એનો જવાબ થશે. છઠ્ઠો છે નીચે આપેલા શબ્દોના વિરોધી શબ્દ લખો તો ભયનો મિત્રો વિરોધી શબ્દ થશે નિર્ભય અને સાવધનો મિત્રો વિરોધાર્થી થશે બે થાય. સચેત લખો તો પણ ચાલે, જાગૃત લખો તો પણ ચાલે. પછી જુઓ નીચે આપેલી પંક્તિઓનો અલંકાર ઓળખો કે દમયંતીનું મુખ ચંદ્ર જેવું સુંદર છે. દમયંતીનું મુખ ચંદ્ર જેવું સુંદર છે તો એમાં જવાબ આવશે મિત્રો ઉત્પ્રેક્ષા, ઉપમા નહીં આવે, ઉત્પ્રેક્ષા અલંકાર આવશે. પછી બીમાં આપેલ છે પીગળે પીગળે પડછાયાના પહાડ, તો એમાં આવે મિત્રો વર્ણાનુપ્રાસ. ઓકે, આઠમો છે જીભ ન ઉપડવી રૂઢિપ્રયોગનો સાચો અર્થ લખો તો બોલવાની હિંમત ન થવી, બ આવશે. કહેવતનો અર્થ લખો, ખાડો ખોદે તે પડે તો બીજાનું અહિત કરવા કોઈ માણસ દાવ ખેલે તો અંતે તો એને જ નુકસાન થાય છે, એ એનો અર્થ થશે. પછી જુઓ દસમો છે સમુદ્ર શબ્દ સમૂહ માટે એક શબ્દ લખવાનો છે. સમુદ્રમાં ડૂબકી મારી મોતી શોધી લાવનાર તો એને કહેવાય મરજીવિયા. ઓકે, પછી આપણે લિંગ ઓળખવાના છે તો નદી આવશે સ્ત્રીલિંગમાં, વિદ્યાર્થી આવશે પુલ્લિંગમાં. પછી તમારે જુઓ માગ્યા મુજબ ફેરફાર કરવાનો છે કે નિધિ રસોઈ બનાવે છે તો એમાં કરવાનું તમારે કર્મણી વાક્ય, તો નિધિથી રસોઈ બનાવાય છે અથવા બનાવાઈ. અને પછી છે કાબરી જીવે છે એનો નિષેધ બનાવવાનો છે તો કાબરી જીવે છે એમાં નથી આવશે. હવે જોઈશું આપણે નીચે આપેલા વાક્યોમાંથી સાદું, સંયુક્ત અને સંકુલ વાક્ય ઓળખવાનું છે. અરે બાબુએ આંખ ખોલી તો એ સાદું સંયુક્ત આવશે અને માનવીએ સાગરના પેટાળ ખોલ્યા અને રણને નંદવન કર્યા છે તો આ આવશે સંકુલ વાક્ય. પછી જુઓ પંદરમો પ્રશ્ન કે નીચેના વાક્યના કાળ ઓળખાવો તો રોનક આવતા મહિને વિદેશ પ્રવાસ જશે તો આવતા મહિને મતલબ ભવિષ્યકાળ. અને આ જ વાત અસમના શંકરદેવ અને માધવદેવ પણ કહે છે તો આ આવશે વર્તમાનકાળ. ઓકે, પછી જુઓ નીચે આપેલા શબ્દોની પૂર્વ પ્રત્યય અને પર પ્રત્યય જણાવવાનું છે તો બે આબરૂ એ આવશે પૂર્વ પ્રત્યય અને તાજગી આવશે પર પ્રત્યય. ઓકે, હવે જે વિદ્યાર્થીઓને બાકી હોય એમને આપણે વિભાગ ડીનું પણ બતાવી દઈશું. તો વિભાગ ડીમાં જુઓ મિત્રો તમારે લેખન વિભાગ છે. પહેલાં તમારે પંક્તિઓનો વિચાર વિસ્તાર લખવાનો છે અને પત્ર લેખન આવેલ છે અને પેરેગ્રાફ આપેલ છે એની અંદરથી જવાબ લખવાના છે અને નિબંધ આપેલો છે આઠ ગુણનો, માતૃપ્રેમ અને ગ્રીષ્મનો મધ્યાહન અથવા ઉનાળાના મધ્યાહન. ઓકે, આશા રાખું છું મિત્રો આ વિડીયો તમને યુઝફુલ થયો છે તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ ધોરણ નવના મિત્રો છે એમના સુધી વિડીયોને શેર કરજો અને આવા યુઝફુલ વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.